પુષ્પા ભાવે આવતા નહીં ના લાકડો બધો ચોહન તાવાનો. હમણાં પોલીસની રેડ પર હે તો હમણાં હોય પુષ્પા ભાવનો વકારો પાડવું પડે, નકર હલવા હી બધા હમણાં. પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, શું થતે હી દીધું લાકડો મત નહીં ફસાઈ ગયા ને.
कौन है वो जिस जंगल के राजा पुष्पा को आवाज दी है?
ઇધર આવો.
અહીંયા જ છું, અહીંયા જ છું. શું જરૂર પડી છે પુષ્પા બાબુની?
માલ હંતાડવાનો આપણે લાકડો કાપે હી.
તો ક્યારથી ચાલુ કરશે લાકડા?
સવારથી જ ચાલુ કર્યું છે કામ.
કેટલા કેટલા કાપ્યા છે?
10 ગાડી કપાઈ ગયા છે લાકડા.
આ તે મોકલી દો, પોલીસ આવશે તો શું કરશો પછી?
પોલીસ આવશે તો રેડ પડશે તો શું કરશું આપણે?
હા તો જલ્દી જ ચાલો, જલ્દી જ ચાલો.
ચલો જલ્દી आओ, ये सारा जंगल काट डालना है।
આપણું સામ્રાજ્ય છે, કોઈ સામ્રાજ્યમાં દાખલ થવું જોવે. આ પુષ્પાનું સામ્રાજ્ય, પુષ્પાનું સામ્રાજ્ય છે, પુષ્પાનું સામ્રાજ્ય છે. સાલા ઝુકેગા નહીં સાલા. મારું ભલું સાલું થઈ ગયા. મેં ઝુકેગા નહીં સાલા.
चलो माल के तलाशी लेते हैं।
મારા હાનું રાજ્ય ગયું, રાજપાઠે ગયું. આ દેવ, આ શિવગામી રાજમાતાનું વચન પાડી પાડીને બધું ગયું. અમુક કોક નવું કરવું પડે. રાજપાઠ તો ભલ્લાલ દેવે લઈ લીધું છે, પણ આ જંગલ આપણું હોય. મેં વાતો એવી થઈ કે પુષ્પા નામનું તસ્કરી એને કોક ચંદનનો લાકડો કાપવા મોડ્યો છે. અમારે ચંદનનો લાકડો એવો લઈ જશે તો આપણે શું કરશું? મારા હાનો પેલો એક પગ લંગડો અને એક પગ એક હાથે બાડો, ये साला बोलता है पुष्पराज झुकेगा नहीं, तो ये बाहु भी साला उड़ेगा नहीं। मेरा वचन ही मेरा शासन है, झुकेगा नहीं साला।
મારા હારો આ કટપ્પા મોમો એ ચાન આવે મેસેજ લઈને કોઈ હારા હમાસારે હાલતું નહીં. પેલો પુષ્પા શાબ હાતાર વાળી નાખશે, મારા જંગલને પથ્થર ફોડી નાખશે.
બાહુ બાહુ ઓ બાહુ,
અરે મામા પધારો, મામા પધારો.
આપણા જંગલમાં એક પુષ્પા આવે છે, તે કહે છે કે ઝુકેગા નહીં સાલા, ऐसा बोलता है साला, झुकेगा नहीं, क्या मतलब है उसका? हमारे जंगल में आके चंदन का झाड़ काट के साला वो व्यापार करता है, वो क्या करता है साला? बोलता है साला झुकेगा नहीं, उसका क्या मतलब है?
એ પુષ્પા છે ને મામા, તો હું પણ બાવું છું. એ આપણા જંગલના લાકડા કાપી કાપીને કરોડપતિ બનતો હોય તો આપણે પણ કરોડપતિ કેમ ના બનીએ? ચાલો
ચાલો કટપ્પાએ બાહુબલી બાહુ સેના को लेके चलो।
સેના કો લે ચલો, સેના કો લે ચલો.
આપણી સેનાને બોલાવી લો મામા, અને આજે જંગલમાંથી પુષ્પાની હાથી કાઢો.
अंगारों का अंबर सा लगता है मेरा साने રે. આ કુવાડો તો લે લ્યો, એ ધ્રો કાપવાનો હી.
मैं पुष्पा पुष्पा झुकेगा नहीं साला। <laughs> पुष्पा पुष्पा राज मैं झुकेगा नहीं साला। दे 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 दे।
હારું લ્યો લ્યો, પકડો હેડો ને હમણાં પોલીસ આ તો બધું રહા તારે વળી જવા.
पुष्पा झुके नहीं यार, पुष्पा ना झुके।
હેડો હેડો સીધા હેડો ને કે વોક હેડો તે ભોય લોબા સોર થયો તો ભાઈ જઈ આડો બાડો તાને કે લોબા સોર તો હોય
પડી જવા તો પડી જવા, પણ પુષ્પા झुकेगा नहीं साला। ऐसे ही चलेगा, ऐसे ही चलेगा।
આડો બાડો ભાઈ જહી પુષ્પા પુષ્પા કરીને.
અરે ઉપર હેડો તો સાપડા ઉપર.
આહું 200 200 રૂપિયામાં દારી કરવાની. આ પુષ્પાભાઈ ને 1000 રૂપિયા લઈ, આ તો 1000 રૂપિયાનો ઢગલો ઢગલો કરી નાખવાનો નહીં. આ તો 1000 રૂપિયાનો ઢગલો ઢગલો કરી નાખવાનો નહીં.
વાત તો સાચી હો જીગાભાઈ.
આ તો એદરો.
આજ તો પુષ્પાભાઈ ખુશ થઈ જવાના. મારા કોમબારો એટલે કોમ કરી હો આજે.
ચલો પુષ્પા ભાવ, માલ देखने जाते हैं।
ચાલો, અરે કૂદીને જવું પડશે તો
ये तो खड्डा है,
મારે કૂદવું પડશે, કૂદવું જ પડશે.
ऊपर से માલ કાઢો નહીં પડે.
ચલતા હોય પેલા કૂદો યાર. પુષ્પા નીકળ, પુષ્પા
ચલો પુષ્પા ભાવ,
કૂદવું જ પડશે. અરે કોઈ બાળી જતું નથી ને, કોઈ બાળી જતું નથી ને. પુષ્પા આજે ઝૂકી ગયો, ઝૂકી ગયો. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
કેવું લાગ ચાલે છે માણસો? કેટલા ચંદન કાપે છે?
હા, જો ને, આ બધા ચંદન કાપે છે.
સરસ સરસ. આ જંગલમાં આપણું જ રાજ છે.
બે ગાડી, બે ગાડી,
કેટલા ગાડી કાપે છે?
બે ગાડી, બે ગાડી.
લાલ ચંદન છે ને કે સફેદ ચંદન?
લાલ ચંદન, લાલ ચંદન.
જલ્દી જલ્દી ટર્ન ઓવર કરો પુષ્પા ભાવ, પોલીસ રેડ પડવાની છે.
શું વાત કરો છો?
હા, રેડ પડવાની છે, બાહુ આવે છે.
શું વાત કરો છો? સાંભળી લીધું ને? ફટાફટ કાપી નાખો યાર.
ફટાફટ.
આજ તો લીલું ચંદન પણ મળે છે.
આપણે દિવસની, હા, વાદળી ચંદને કાપો પણ ઢગલો કરી નાખો યાર. આજે આપણે ઢગલો કરી નાખવાનો છે. કાલે બે ગાડી માલ કાઢે તો ને, આજે ચાર ગાડી માલ કાઢવાનો છે.
હા,
લાલ ચંદન, લીલું ચંદન, પીરું, વાદળી, કાળું, ગમે તે ચંદન મળે, પુષ્પાને ઝૂકવાનું નથી. આ જંગલનો રાજા પુષ્પા છે.
નથી. આજે તો ચંદનની લોટરી.
મારા હારું બધાને તો પિક્ચર જોઈ જોઈને તો સારું લાગ્યું કે બાહુને શાંતિ છે, પણ હું શાંતિ હોય આ બાહુને ગન્નાળોમાં પડી રહેવાના વાળા હે ને. અને મચ્છી બચ્છી ચોકથી મળ્યો ને ત્યાં કટપ્પા મોમો છે એટલે કોઈ હમાસા રાખતું નહીં. મારે તો શું કરવાનું યાર? આ રાજા બને ત્યાં તો આદિવાસીઓ જેવા વેહ કરી નાખ્યા અહીં મારા. શું કરવાનું કે આ જિંદગીમાં શું કરવાનું? રાજાઓને મરવાના વાળા તો આવું જ.
बाहु बाहु, हम आपके गुलाम है, गुलाम है, गुलाम।
અરે મામા, શું કામ શર્મિંદા કરો છો મને?
वो अपने जंगल में वो पुष्पा बाहु आया है। वो बोलता है साला झुकेगा नहीं साला, ऐसा बोलता है, झुकेगा नहीं साला। उसको अभी के अभी पता चलाओ वो क्या करता है।
અરે ઝૂકેગા કેમ નહીં?
चलो।
કેમ ના ઝૂકે? એના બાપાનું રાજ છે, રાજ મારું, જંગલ મારું, અને એવો કે ના ઝૂકું?
हाँ
આવું તો થોડું ચાલતું હશે ભાઈ. હે મામા, ચલો હડો, આટલે એને ખબર પાડી દઈએ.
हाँ, પાડી દઈએ ખબર.
લાવો છે, લાવ.
અરે ભાગો ભાગો, બાહુબલી આવે હ, ચંદન હંતાઈએ ફટોફટ ધકાવો.
कौन आया रे साला?
કોણ?
બાહુબલી
बाहुबली कौन?
ઓએ પુષ્પા કા બાપ,
उसका बाप का जंगल है।
તમે હંતાઈ જો ભાઈ, કબો ભરી જશે તમારો હમણાં ખાલી
ये સામ્રાજ્ય પુષ્પા કા હે.
ए गाड़ियों निकालो निकालो भाई, जल्दी गाड़ियों निकालो।
ખોટો છે ને દાદે અહીં ધકાવો હંતાયો
पुष्पा भाव को बुलाओ, पुष्पा भाव को जल्दी।
લાકડો કુડેમ સમજી લે હો ધકાવો.
અલે લે, આ ચંદનમાં તો બહુ વજન હલે.
ए भाई जल्दी माल काटो, चलो
અરે જલ્દી હેડો, જલ્દી હેડો.
चलो चलो जल्दी निकलो, बाहुबली आ रहा है।
चलो उठाओ। हाँ तो હું સુએ નહીં થતું, ચલો મેં લીના દો, ચલો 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 ભાગો। ए भाई जल्दी चलो।
चलो चलो जल्दी भागो वरना बाहुबली आ जाएगा।
પકડો બધાને પકડો,
બચાવ, બચાવ.
ઊંચા કરીને હોય લેતા ઓ સાલાને આપણા જંગલમાંથી આપણું ચંદન કાપવું છે.
એ સાલા હમા હમા કા કિયા હે સાલા, હમા હમા કા કિયા હે સાલા।
એ મામા આવી જાઓ.
એ મામા
એ બસ બસ મામા પકડી લાવો.
ચલો
उठा लेके आओ।
अरे इसको उठा क्या?
अरे कैसे बचे यहाँ से?
આ બાહુબલી
ચલો
લે પાર ના લે આ.
बाहुबली किसके आदमी है वो?
અરે મામા, આજે તો આ મોવાના જોડે આપણે ખુલાસો કરીને જ રાખવાનો છે.
आपका स्टेशन पर रखो, रखो इधर।
રાખો અહીંયા, રાખો અહીંયા. અને આમની પૂછપરછ થઈ જાય.
આ કના આદમી છે પૂછી જો,
ये किसके आदमी है?
સેનાપતિજી, આમ બધાને પૂછો કે કોના આદમી છે?
પૂછો કના આદમી છે.
પ્રાણ જાય પણ અમે અમારા માલિકનું નામ નથી બતાવવાના. હર કી ઝુકેગા નહીં સાલા.
हम नहीं बताएंगे अगर तुम
अरे बताएंगे क्यों नहीं, इसको मार डालो।
क्यों नहीं बताएंगे?
फिर भी नहीं बताएंगे।
ઝુકેગા નહીં સાલા.
हाँ, पता चल गया, पता चल गया तुम किसका आदमी है, हमें पता चल गया है।
पता चल गया।
तुम पुष्पराज के आदमी है।
चलो
मालिक मालिक बाबू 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 बाबू, वो पुष्पराज के मालिक है।
હા, પુષ્પા રાજના આદમી છે એમ ને?
हाँ हाँ,
તો સાલાને પકડી પકડીને મારો ને શ્રીવલ્લીનું એડ્રેસ પૂછો કે તેની શ્રીવલ્લી ક્યાં છે, તે શ્રીવલ્લીની એડ્રેસ પૂછો, પૂછી લાવો, જાઓ.
ये गर्दन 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 इसको गए। हाँ हाँ, तो हमें भी पूछ के आते हैं उसकी शिवली कैसी है।
हम अभी पूछ के आते हैं।
भाई पुष्पराज शिवल्ली कहाँ है पता?
શ્રીવલ્લીને પકડી એકલે જોને બધું આવી ગયું. આપણે શ્રીવલ્લી આવી જાય ને તો એ આપણો
हम नहीं बताएंगे
हम क्यों नहीं बताएंगे?
પૈસા વસૂલ છે, બરોબર? પકડી લાવો શ્રીવલ્લીને.
क्योंकि हम उसके साथ धोखा नहीं कर सकते।
અંદરનો લાકડો તો કપાહી કપાહી, પણ આ પેલા ડબલા જવા દે ના, કુદરતી પ્રેશર પેલા કાઢવું પડે. ઓઠું માણસ જોઈને પેલા ડબલા જવા જવું પડે. માં ડબલા જવું હોય પણ ઉભો ઉભો ના ડબલા જવાની. પણ આ તો ઝુકેગા નહીં સાલા. આ તો કોણ હે તને ખબર હે? કોણ હે? આ તો પુષ્પા ભાવ હે. તો ડબલો જવા તો ઝૂકવું જ પડે યાર. અને હવાનું કીધું પેલા લોકોને કે ચંદનનો લાકડો કાપી નાખો. આજ લગન લાકડો કાપે કે નહીં કાપે, મારા લીલો કાપે કે લાલ કાપે, જે કાપે અને કાપીને ઢગલો તો કરી દેવો પડે ને યાર. કોઈ હમાસર જ નહીં. આ ડબલા જે પેલા ગોટ ધોઈ નાખું, પછી બીજી બધી વાત થઈ ગઈ. અને જોઉં પછી હું ફટાફટ ફટાફટ નાખવું પડે યાર. ઓહો, ઠંડુ એમ પોણી હે પુષ્પા, આ પોણી ગોટ ધોઈ યાર. ડાબા હાથે ધોઈ કે જમણા હાથે ધોઈ, એમ કર બે હાથે ધોઈ નાખું, બરાબર? અરે આ લેબુ ને બેબુ નાખો કોમ યાર સાઈડમાં. સારું થશે ડબલું નતું આજ તો, પણ પુષ્પા ના ગોટ તો ધોવાઈ ગઈ ને. આમ આ વેટા જો પુષ્પા બનાવે પછી આ ડખો. હા, ડબલો પૂરું થઈ ગયું, અમે ઝૂકવાનું નહીં. હા, પેલા હું જોઈ લે, હું ચંદનનો કેટલો ડાળો કાપે. અંગાર સા અંબર સા લગતા હે તેરા સામે,
अंगार से अंबर सा लगता है मेरा सामे
તેરી ઝલક શરફી શિવલ્લી આંખોમાં લાગે મરચી.
शिवल्ली ने मरची हो हो हो
આંખોમાં લાગી મરચી
श्रीवल्ली
નૈના મદક બરફી.
દારૂ.
એ લ્યો દારૂ પુષ્પા ભાવ.
એ દારૂ પીવાનું બંધ કરો કે મારું શું થાય?
આ તો પુષ્પા છે, પુષ્પાને તો પીવો જ પડે યાર. તો ડિસ્કો ચાલુ રાખો, ચાલુ રાખો.
પીધે રાખો તે.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મદક.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને નામ
દારૂ ભાગ ઉપર દારૂ ના જો સડી જાય પુષ્પાને તો મહાણા પેલા શિવલની લઈને પાછા કોક કરીએ અહીં ના કરતા થોડું ભાગીને પીવા દે. હા, અજને અજને બસ બસ આટલું તો થઈ જાય. આમાં હજુ ટાઈટ પડે.
મામા
હા બાહુ, આપણે આજ પુષ્પરાજની શિવલ્લીને ઉઠાઈ જ લેવાની છે, ઉઠાઈ જ લેવાની છે પુષ્પાને.
હા, ઉઠાઈ લેવાની છે.
શું પુષ્પા ઉખા લે ક્યાં ઝુકેગા નહીં સાલા.
આજે તો શ્રીવલ્લીને છોડવાની નથી, બરોબર?
छोड़वानी નથી. वो पुष्पा अपना जंगल में आके चंदन चोरी करता है साला,
આપણે શિવલ્લીને ઉઠાઈ લઈએ આજે તો.
वो क्या करेगा?
લેવાની છે.
अंबर सा लगता है
એ શિવલ્લી
દેખાય ઉતાર લે.
મારીએ સાલે.
અરે મામા ચાલો.
चलो चलो भागो। शिवली क्या सिरा पुष्पा राज का आ गया था, आ गया था। બાહુ બાહુ, તમારા બુદ્ધિ શું થાય છે કે નહીં શિવલ્લીને?
અરે મામા, અરે મામા, અરે મામા, પુષ્પાએ તો ચંદનની ચોરી કરી કરીને શિવલ્લીને જીના દબા ખવડાય કે હું હલ્યા ઊંચી થતી નહીં.
જી ના જી, એવું છે તે તોની લઈ લ્યો, હડો હેડાડો ચાલે, તોની લઈ લ્યો.
એટલે હવે ટેટા ટોળી કરવી પડે શિવલ્લી નહીં તો નકર મારું કોમ નહીં
હા તો હેડાડો હેડાડો, ચાલ શિવલ્લી ચાલો. આ તો તારી ચોરી તને હવે ઘેર જઈ ખબર પડે.
હમણાં નહીં, તમે ઘેર હેડો, તમને ખબર પડે કે પુષ્પા કોણ હે.
હા.
બાહુ કોણ હા.
એટલે આ પી પીને બાટલો એ ખાલી થઈ ગયો, કોઈ ફોરું એ વધ્યું નહીં. આ નંબર આમ થાય સડી જાય એવું લાગે. મારે પબ્લિક આવી જાય ને, આ ચંદનવાળા આવી જાય એટલે હું સુકાઈ લઈ જોઈ ને બાપા. એ બધા ચંદનવાળા તો ઓકા નમી નમી હેડતા હતા, પણ આ હાથ ચૂકલું એવું થયું એવું લાગે. શ્રીવલ્લી, ઓ શ્રીવલ્લી, પાણી લા પાણી, પુષ્પા માટે પાણી.
અરે શ્રીવલ્લી તો ગઈ.
ક્યાં ગઈ?
ક્યાં ગઈ
અરે શ્રીવરી ના બાહુ ઉઠાઈ ગયો, લઈ ગયો.
રિવલની ના બાહુ? બાહુ કોણ પાછો? અરે બોલો યાર.
અરે એવા માર્યા છે, એવા માર્યા છે ને કે ટોટા બાજી જા.
અરે એક માણસ આ સાચું બોલે છે?
હા, લાકડો ને બાકડો લઈને આવી ગયો.
હા, સાચું બોલે છે આ.
શું વાત કરો યાર?
તાને
લાકડો કાપતો કાપતો લાકડો ઉઠાઈ ગયો કે શ્રીવલ્લી લઈ ગયો?
આ હે આ જો આ બધું સાબ
આ
ઓહો,
ભાઈ ગયું.
લોહી લુહાન કરી નાખ્યો.
હું વાત કરો,
આ
આ મન મન આ હે.
આવા માણ માણે છે પેલા બાહુબલી માણ તમને?
હા,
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 બાહુબલી ઉભા થઈ જાઓ.
તમે તો 1000 રૂપિયા દાળી આવતા હતા ને, 20-20 હજારના તો ખર્ચા થયા છે.
અરે આ વખત બધું ચંદન
પેર પાસ તૂટી ગયા હે બધોના.
આ કઈ વાંધો નહીં. આ વખત બધા પૈસા ચંદન વેચીને પૈસા તમને આલી દેવાના, બરાબર? પણ ઉભા થઈ જાઓ. તમે કોના માણસ છો? કોના માણસ?
પુષ્પા ઝુકેગા નહીં સાલા, હરગિઝ નહીં ઝુકેગા,
પુષ્પા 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 પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. તમારે ઝૂકવાનું નથી. આજે બાહુના ઘરે જઈને આજે એવું મારીએ એવું મારીએ ને ખબર પડી જાય. ખબર પડે ને?
ચલો
તને આ તો દારૂ સરેલો પણ જો ઉતારી ના દે, મારે ઉતરી જાય તો ને ઉતારી દે.
લંગડા લંગડા.
આજે ભલે દોસ્ત પીને જાય રે, ગમે તે કહેવાય આપણને આજ મેલવાનો નહીં. આજે બાહુબલી ફટાફટ ચાલો, ફટાફટ દોડે યાર. આ તો પુષ્પાની છે, આબરૂની વાત છે યાર. પુષ્પા આટલા લગન ઝૂક્યો નથી કે ઝૂકશે ને. ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. બોલો, ઝૂકેગા નહીં સાલા. બોલો.
ઝુકેગા નહીં સાલા.
હા તો ચાલો, એમ જ ચાલવાનું છે.
હરગિઝ નહીં ઝુકેગા સાલા.
જો શ્રીવલ્લી, આ આપણું સામ્રાજ્ય માહિષ્મતી સામ્રાજ્ય છે અને અહીંયા આપણે શું કરવાનું છે? ખાઈ પીને લીલા લેર કરવાની છે. બીજું શું કરવાનું છે? તું પુષ્પાના આની લઈને શું કરીશ? ચાલ હેડ, બતાવું આપણું સામ્રાજ્ય. ચાલ.
ચાલો. આ ક્યાં મહેલ હે?
અરે આપણું સામ્રાજ્ય જો, માહિષ્મતી સામ્રાજ્ય, વિશાળ સામ્રાજ્ય. અહીંયા આ હું અને તું બસ ફક્ત આપણી બે જ છીએ. જોઈ લે, અહીંયા આપણું રાજ ચાલશે અને યશ કરીશું ને તું અહીંયાની અહીંયાથી રાણી અને હું રાજા. જોઈ લે આપણું આ સામ્રાજ્ય, માહિષ્મતી સામ્રાજ્ય. જોયું?
હમણાં પુષ્પા હે ને તો દૂર સામ્રાજ્ય નીકળી જશે, એના કરતી હોય હેડવા મોડો.
અરે પુષ્પા તો મારા પગની જૂતીમાં રાખું હું બાહુબલી. તું ઓળખે છે મને?
હમણાં જૂતો જૂતો ને બૂતો હમણાં ચોય જહી ના કરતી હેડવા મોડો આ સામ્રાજ્યમાં.
અરે પુષ્પા જેવા તો મારા જૂતામાં રહે છે, તને ખબર નથી શ્રીવલ્લી? ખબર છે, એક વખત પેલો આવ્યો તો ડક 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 બોલતો તો, તને ખબર છે? એને પણ હું મારેલો છે. ભલ્લાલ દેવ જેવા ભલ્લાલ દેવને હરાવી દીધા છે. પછી પુષ્પાની શું ઓકાત?
ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં સાલા, મેં ખંજવારથી એ પણ વાંધો નહીં, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં સાલા. બાહુબલી લઈ ગયો હે, બાહુબલી કઈ જગ્યા છે? આ મહેલમાં હોદવા દે, ખૂણે ખૂણે હોદીને તો મારું નામ તો મારું નામ યાર, આ તો શિવલી પકડી લઈ જાય. પણ પુષ્પા, પુષ્પા રાજ મેં ઝુકેગા નહીં સાલા.
શ્રીવલ્લી, આ મદારી જેવો આવે એ પુષ્પા છે? આવો પુષ્પા છે?
હા, એ મદારી પુષ્પા.
ઓ, આ પુષ્પાને તો એક લાત ઊંધો કરી દે. આ તો બાહુબલી છે, બાહુબલી,
આ મહેલમાં તો હું આવી ગયો, પણ પેલો દેખાય બાહુબલી, પેલો દેખાય મદારી જેવો, આ કાચંડા જેવો તો દેખાય ને હું બાહુબલી. આ એના લુગડાનો વેચ તો જો, આ તો ગાભો મારા ઘરમાં પર રહી યાર. અરે તારો પહેરવા લુગડો નહીં, પણ આ તું તારું રાજ્ય જોઈને મને યાર થઈ ગયો ને કે તને બુડા બોડી બોડી મેં આ ઝૂકવાનું બુકવાનું બંધ કરી દીધું, બરાબર? બાહુબલી, બાહુબલી પ્રણામ કરશું તમે.
બાહુબલી.
એ બાહુબલી મારો ના નહીં યાર, પ્રણામ કરશું તને મારે.
અરે યાર, તારી ચર્ચા હોપડી હોપડીને હું એટલો પ્રભાવિત થઈ ગયો છું ને. પુષ્પા બાહુબલી, શું તારી એક્ટિંગ છે!
હા,
તારો પ્રેમ જોઈને મને એવું લાગ્યું કે મારી પહેરેદાર કેટલા હી, તને ખબર હે ને?
અરે યાર બાહુબલી, બાહુબલી, અરે મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, મારી વાત સાંભળો પણ હો
પણ તારો પ્રેમ આટલે તું જ આવ્યો, આટલે તો તું જ આવ્યો, નકર બીજા કોઈની તાકાત નહીં. એક આ છોકરી કાજી આવ્યો તું હોય. બાહુબલીએ તને અર્પણ કરી દીધી શ્રીવલ્લી.
અરે યાર, ત્યાં મગજ પાછું ફરી ગયેલું હોય ને, પેલા મારે તો પેલા મોટા ડુક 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 બોલતો હતો, મારે તો એ જ યાર, મને ખબર. હેડ તું હેડ,
એ મદારા,
મારા હારી બંગડી જાવ અહીંથી.
મદારા કાચંડા.
આમ આગળ ફરીથી લઈ જા, પણ તો હું ગેરંટી નહીં લેવી જો પાછું મારે 1 લાખ કાપવા પણ. અરે હેડ કલી હેડ તું એ યાર,
અરે બાહુબલી હાથ નાઈને આવ્યો ને બોલો ગંધા તો બુહડો હે.
એવું પાછું લેતા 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 ને, મેં ઝુકેગા નહીં સાલા, मैं झुकेगा नहीं, जो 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 झुकेगा नहीं साला.
મારો હારો મદારો કાચંડા નહીં નાખજે. કોના પડી.
लेता है नहीं, लेता है. માહોલ ગરમ.